મોબાઈલના યુગમાં દરેક વસ્તુ સ્માર્ટ થઈ રહી છે, ત્યારે સ્માર્ટ સિટી સુરતમાં પણ વીજળીના કનેક્શનમાં બિલ માટે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. સ્માર્ટ મીટરમાં લોકોએ પ્રીપેડ ચાર્જ કરવાનું રહેશે. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા લગાવવામાં આવી રહેલા આ મીટર એજન્સી લગાવી રહી છે, ત્યારે આ મીટર એપ્લિકેશન સાથે કનેક્ટ હશે, જેથી જેમ જેમ બેલેન્સ ઓછું થશે તેમ 300 રૂપિયાથી મેસેજ આવતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં વીજ કંપની દ્વારા પ્રીપેડ વીજ મીટર લગાવવાની કામગીરી શરૂ કરાઈ છે. પીપલોદ વિસ્તારના સુમન સેલ એપાર્ટમેન્ટના 825 મકાનોમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલી રહી છે. વીજ કંપની દ્વારા સમગ્ર શહેરમાં 40 લાખ જેટલા સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. કોઈ પણ પ્રકારની મીટર સંબંધિત સમસ્યાઓનો ઉકેલ આંગળીના ટેરવે ઉકેલી શકાશે. સ્માર્ટ મીટર લગાવ્યા બાદ ગ્રાહકોએ વીજ કંપની સુધી લંબાવવું નહીં પડે. મોબાઈલમાં જ ઓનલાઈન વપરાશ પ્રમાણે રિચાર્જ માટેની સુવિધા રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા દરેક રાજ્યોમાં સ્માર્ટ વીજ મીટર પ્રોજેક્ટ લગાવવાની શરૂઆત કરાઈ છે. DGVCL દ્વારા 2636.24 કરોડનો ખર્ચ સ્માર્ટ વીજ મીટર પાછળ ખર્ચવામાં આવી રહ્યો છે. ઘર, સરકારી કચેરીઓ અને ટ્રાન્સફોર્મરમાં સહિત પહેલા ફેઝમાં 17.73 અને બીજા ફેઝમાં 23.89 લાખ મીટર લગાવવાની કામગીરી થઈ રહી છે. DGVCLના એન્જિનિયર આનંદ પટેલે કહ્યું કે આ સ્માર્ટ મીટર છે, જૂના મીટર જેવા જ છે. આમાં ટુ વે કોમ્યુનિકેશન થાય છે. મોબાઈલ એપ્લિકેશનમાં ડિટેલ ભરાશે, ચાર જગ્યાએ ચેક થાય છે, ત્યારબાદ એપ્લિકેશનમાં રજિસ્ટ્રેશન કરાવવામાં આવશે. ગ્રાહકને પાછલા દિવસના દર અડધા કલાકે તેનો વપરાશ અંગેની વિગતો મળી રહેશે. એલર્ટ પણ મળતા રહેશે. બેલેન્સ કેટલું બાકી રહ્યું તેના મેસેજ મળશે. 200થી લઈને -200 અને 300માં પણ મેસેજ મળશે. ત્યારબાદ કનેક્શન કપાઈ જશે. પાવર સપ્લાય ચાલુ દિવસમાં 10થી 4માં જ કપાશે. ક્રેડિટ કાર્ડથી લઈને તમામ ઓપ્શનમાં પેમેન્ટ કરવાના ઓપ્શન રહેશે.
હું Anand Patel, junior engineer, STNP department, corporate office, DGVCL.
આ આપણે કઈ પ્રકારના મીટરો જે નાખવામાં આવે છે, શું છે?
આ સ્માર્ટ મીટર છે, જે આપણા જૂના સ્ટેટિક મીટર હતા એના જેવા જ છે, પણ આમાં વધુની સુવિધા ટુ વે કોમ્યુનિકેશનની છે. આના થ્રુ સૌપ્રથમ DGVCL દ્વારા નિયુક્ત કરેલી એજન્સીના પ્રતિનિધિ તમારે ત્યાં આવશે, મીટર જૂના અને નવા મીટરની વિગતો લેશે, ગ્રાહકની અન્ય ડિટેલો નાખશે અને એ એને મોબાઈલ એપ્લિકેશનમાં એ ડિટેલો ભરશે. ત્યારબાદ એ ચાર જગ્યાએ ક્વોલિટી ચેક થશે અને ત્યારબાદ ગ્રાહકે મોબાઈલ એપ્લિકેશનમાં એનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ ગ્રાહક એના પાછલા દિવસોના દર અડધા કલાકના વપરાશનું નિરીક્ષણ કરી શકશે, જેનાથી ગ્રાહકને ખ્યાલ આવશે કે કયા દિવસે ગ્રાહકે કેટલો વપરાશ કર્યો છે. ઉપરથી આપણે એમને એલર્ટ્સ મળશે મેસેજના, જેવા કે એવરેજ વપરાશ પ્રમાણે પાછલા 7 દિવસનું બેલેન્સ કેટલું બાકી રહ્યું છે, 2 દિવસનું બેલેન્સ બાકી રહ્યું છે ત્યારે એને મેસેજ મળશે, 50 રૂપિયાનું બેલેન્સ થઈ ગયું છે ત્યારે એમને મેસેજ મળશે, બેલેન્સ ઝીરો થઈ ગયા ત્યારે પણ એમને મેસેજ મળશે. વધુમાં DGVCL એમને એ સુવિધા આપી રહી છે કે એમનું બેલેન્સ -200 થશે ત્યારે પણ એમને એક મેસેજ આવશે અને છેલ્લે -300ના બેલેન્સ ઉપર એમને એક લાસ્ટ મેસેજ આવશે, ત્યાર પછી ગ્રાહકનું કનેક્શન કપાઈ જશે. પણ વધુમાં સુવિધા એ છે કે એમને રજાના દિવસો, બીજો ચોથો શનિ રવિ, આ દિવસો દરમિયાન વીજ પાવર સપ્લાય કપાશે નહીં અને એમના ચાલુ દિવસો દરમિયાન 10 વાગ્યાથી 4 વાગ્યા સુધીમાં જ એમનો પાવર સપ્લાય કપાશે. ગ્રાહક 100 રૂપિયાના મિનિમમ રિચાર્જથી રિચાર્જ કરી શકે છે અને એમને રિચાર્જ માટે debit card, credit card, QR code અને UPI આઈડીની પેમેન્ટની સુવિધાઓ પણ આપવામાં આવી છે. એમનું જેવું રિચાર્જ કરશે એટલે વિધિન 15 સેકન્ડમાં એમનો પાવર સપ્લાય પુનઃવત ચાલુ થઈ જશે.